ભારતના રાજાઓ અને સમ્રાટો મદિરાપાનના શોખીન હતા તે તો આપ સૌને ખબર છે. ત્યારે મોટાભાગના સમ્રાટોના દારૂ પીવા વિશે ઘણી રોચક વાર્તાઓ પણ છે. આજે વાત ભારતના એક એવા મહારાજાની જે દૂધમાં સ્કોચ ભેળવીને પીતા હતા અને નશામાં વિચિત્ર હરકતો પણ કરતા. આ રાજા એટલે પટિયાલાના Maharaja Bhupinder Singh. British magazine the London મિરરે બાર માર્ચ ઓગણીસો આડત્રીસના રોજ મહારાજાના મૃત્યુ પછી પ્રકાશિત થયેલા એક લેખમાં તેની જીવનશૈલીનો ઉલ્લેખ કરીને રાજા સાથે સંકળાયેલી ઘણી વાર્તાઓ વણી લીધી છે. લેખમાં જણાવાયું હતું કે મહારાજા તેમની સવારની શરૂઆત એક પિન્ટ સ્કોચ વિસ્કી અને દૂધથી કરતા હતા. તમને આશ્ચર્ય થશે કે મહારાજાએ દૂધમાં સ્કોચ વિસ્કી કેમ ભેળવી હતી? જવાબ એ છે કે તેઓ માનતા હતા કે આમ કરવાથી લીવરને નુકસાન નહીં થાય. એવું પણ કહેવાય છે કે તેમના શાહી ચિકિત્સક અને યુરોપના અંગ્રેજી ડોક્ટરોએ તેમને દારૂની અસરો ઘટાડવા માટે કંઈક ભારે અને રક્ષણાત્મક લેવાની સલાહ આપી હતી અને તેથી મહારાજાએ વિસ્કી સાથે દૂધનો ઉપયોગ શરૂ કર્યો. તેઓ માનતા કે આનાથી દારૂની બળતરા ઓછી થશે અને લીવર પર તેની અસર પણ ધીમી થશે. આ એક શાહી ઘરેલું ઉપાય જેવું હતું. બ્રિટિશ સમયગાળા દરમિયાન યુરોપમાં એક જૂનું પીણું લોકપ્રિય હતું અને જેને મિલ્ક પંચ પણ કહેવામાં આવતું હતું, જે રમ, બ્રાન્ડી, દૂધ અને મસાલાઓથી બનાવવામાં આવતું હતું. The Maharaja Cellar Diaries of India's Princely Tables પુસ્તકમાં રાજાઓની વિચિત્ર ખાવા પીવાની આદતોનો પણ ઉલ્લેખ કરાયો છે અને જેમાં મહારાજા ભૂપિન્દરસિંહનું નામ પણ સામેલ છે. પટિયાલાના મહારાજા વૈભવી જીવનનો પર્યાય હતા. તેમણે પટિયાલાના પેગને લોકપ્રિય બનાવ્યો, કારણ કે તેઓ એક ખાસ મોટા પાત્રમાં દારૂ પીરસતા અને તે પીતા હતા. એવું કહેવાય છે કે નશામાં ધૂત પટિયાલાના મહારાજા ભૂપિન્દરસિંઘે એક વખત મહેલના મેદાનમાં ઘોડાની જેમ પોતાની રોલ્સ રોયસ ચલાવવાનું શરૂ કર્યું. તેને દારૂ પીને સંગીત સાંભળવાની અને વિદેશી સ્ત્રીઓ સાથે ડાન્સ કરવાની પણ આદત હતી. ઓગણીસો અગિયારનો એક કિસ્સો છે જ્યારે ભૂપિન્દરસિંહ તેમના પિતા મહારાજા ભૂપિન્દરસિંહ સાથે લંડન ગયા હતા અને તેઓ ધ સેવોય હોટેલમાં રોકાયા હતા. દંતકથા છે કે એક રાત્રે નશામાં ધૂત તેમણે હોટેલના કોરિડોરમાં ફાયર હાઇડ્રેન્ટ નળી ચાલુ કરી દીધી અને આનાથી આખા ફ્લોર ઉપર પાણી ભરાઈ ગયું, જેના કારણે મોંઘા કાર્પેટ અને રાચ રચેલું જેને ભારે નુકસાન થયું. ગુસ્સે ભરાયેલા હોટલ મેનેજમેન્ટે મહારાજાના પ્રતિનિધિ મંડળને ફરિયાદ કરી. જવાબમાં મહારાજા ભૂપિન્દરસિંઘે માત્ર નુકસાનીની ભરપાઈ જ નહીં, પરંતુ આખી હોટેલ ખરીદવાની ઓફર આપી દીધી. આખરે મામલો થાળે પડ્યો, પરંતુ આ કિસ્સો ઘણી ચર્ચામાં રહ્યો.
એટલું જ નહીં, ભૂપિન્દર સિંઘે એક વખત પોતાના માટે એક ખાસ ટ્રેન ભાડે લીધી હતી, જેના ડબ્બા સ્કોચ વિસ્કી અને શેમ્પેનથી ભરેલા હતા. આ ટ્રેન તેના માટે સીધી પટિયાલા દારૂ લાવી હતી અને તે તેના ભારે દારૂના સેવન અને ખર્ચનું પ્રતીક બની ગયું. જ્યારે મહારાજા વિદેશ પ્રવાસ કરતા હતા ત્યારે તેમણે સ્થાનિક નાઇટ લાઈફનો ખૂબ જ આનંદ પણ માણ્યો હતો. એક પ્રખ્યાત વાર્તા એવી છે કે તેમણે દારૂના નશામાં પેરિસના એક નાઇટ ક્લબમાં પ્રેક્ષકોની સામે નાચવાનું શરૂ કર્યું. તે સમયે એક ભારતીય મહારાજા માટે યુરોપિયન નાઇટ ક્લબમાં પરંપરાગત નૃત્ય કરવું એક વિચિત્ર અને વિવાદાસ્પદ ગણાતું હતું. પટિયાલા દરબારમાં વિચિત્ર પરિસ્થિતિઓ પણ જોવા મળતી. તેમની દારૂ પીધેલી હરકતો તેમના પોતાના દરબારમાં પણ ચાલુ હતી. તે ઘણીવાર દારૂના નશામાં વિચિત્ર શરતો પણ લાદી દેતા. એકવાર એક મહેમાન પર શરત લગાવી હતી કે શું તે હાથીના આગળના પગ વચ્ચેથી પસાર થઈને તેની પાછળ પહોંચી શકશે. આવા દાવ ઘણીવાર તેના રમતિયાળ અને અણધાર્યા વર્તનને ઉજાગર કરતા હતા. મહારાજા પોતાના દારૂ પીવાના કૌશલ્ય પર ગર્વ અનુભવતા હતા. જ્યારે પણ વિદેશી મહેમાનો કે બ્રિટિશ અધિકારીઓ પટિયાલાની મુલાકાત લેતા ત્યારે તેઓ ઘણીવાર તેમની સાથે દારૂ પીવાની સ્પર્ધામાં ભાગ લેતા. ઘણી વખત તેમના મહેમાનો નશામાં ટેં થઈ જતા, પરંતુ મહારાજાના પેક પર પેક તો ચાલુ રહેતા.